નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીએ આપણે યુનિલર્ન એપ્લિકેશન સંદર્ભે online course orientation on early childhood care and education એટલે ઈસીસીઈ. ગુજરાત રાજ્યના સંયુક્ત ઉપક્રમે યુનિસેફ દ્વારા યુનિલર્ન સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે. આ સિસ્ટમ અનુલક્ષીને આપણી પાસે એક એપ્લિકેશન છે જેનું નામ છે યુનિલર્ન એપ્લિકેશન. આ એપ્લિકેશન છે એની અંદર ગુજરાતમાં રહેલા વિદ્યાર્થીઓ, શિક્ષકો, ખાસ કરીને આઈસીડીએસના કાર્યકર બહેનો છે એ વિડીયો સ્વરૂપે તાલીમ મેળવે, પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે એ ત્યાંથી મેળવે, એ અનુલક્ષીને આ એપ્લિકેશન કામ કરે છે. તો આ એપ્લિકેશનની અંદર હાલ આપણે તાલીમ મેળવવાની છે, કોર્સ છે એ કરવાનો છે અને તેમાંથી પ્રમાણપત્ર છે એ પ્રાપ્ત કરવાનું છે. તો હાલ વિભાગ તરફથી આપણને યુનિલર્ન એપ્લિકેશનની અંદર છે એ કોર્સ કરવાની સૂચનાઓ થઈ આવી છે. તો આ યુનિલર્ન એપ્લિકેશન છે એ કઈ રીતે ડાઉનલોડ થશે, કઈ રીતે આંગણવાડી કાર્યકર બહેનોએ તાલીમ મેળવવાની છે તેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. સૌથી પહેલાં તમે તમારા ફોનની અંદર આવશો. આ યુનિલર્ન વેબ પેજ પણ છે અને યુનિલર્ન એપ્લિકેશન પણ છે. તો આપણે આંગણવાડી કાર્યકર બહેનોએ યુનિલર્ન એપ્લિકેશનની અંદર વર્ક કરવાનું છે. તો તમારે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોરમાં જવાનું રહેશે. તમે પ્લે સ્ટોરમાં આવો છો. પ્લે સ્ટોરની અંદર સર્ચ બારમાં તમારે યુનિલર્ન ગુજરાત એવું લખવાનું છે. કારણ કે તમે જો ગુજરાત નથી લખતા તો તમારી સામે આપણા ઘણા બધા રાજ્યો છે એની એપ્લિકેશન આવે છે. તો આપણે યુનિલર્ન ગુજરાત એવું લખી લખીશું અને પછી સર્ચ કરીશું એટલે તમારી સામે જે એપ્લિકેશન આવે છે એ તમારે તમારા ફોનની અંદર ડાઉનલોડ કરી દેવાનું છે. યસ, અહીંયાથી આપણે આ એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી દીધું છે. જેવું તમે ડાઉનલોડ કરી દો છો એ પછી તમારે એપ્લિકેશનના તમામ પરમિશન છે આપવાની છે. દાખલા તરીકે અહીંયાથી આપણે જોઈએ, આ એના પર ક્લિક કરીશું, ત્યાં જશો એટલે આપણી પાસે આવે છે પરમિશન. પરમિશનની અંદર આપણે કેમેરા પરમિશન આપી દઈશું, એ પછી લોકેશન છે એ પણ પરમિશન આપી દો, પછી માઇક્રોફોન છે એ પણ આપી દો. મૂળ તમારે બધી જ પરમિશન છે એ એપ્લિકેશનને આપી દેવાનું, જેથી તમને વર્ક કરવામાં કોઈ સમસ્યા ન આવે. ઓકે, અહીંયા તમે એપ્લિકેશન છે એને તમામ પરમિશન આપી દીધી. હવે એપ્લિકેશનને આપણે ઓપન કરીએ છીએ તો આ પ્રકારનું પેજ છે એ તમારી સામે આવશે. યસ, આ યુનિલર્ન એપ્લિકેશન છે. આ ક્યાંથી ડાઉનલોડ થશે તો તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીએ છીએ, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. યસ, અહીંયા તમારે છે યુઝરનેમ અને પાસવર્ડ છે એ નોંધવાનું છે. આ યુઝરનેમ અને પાસવર્ડ છે એ તમને ઘટક કક્ષાએથી મળવા પાત્ર થશે. તમે આંગણવાડી મુખ્ય સેવિકા બહેનો છે તેની પાસેથી તમારા યુઝરનેમ અને પાસવર્ડ છે એ મેળવી લેશો. અહીં આપણે યુઝરનેમ અને પાસવર્ડ છે એ દાખલ કરી દઈએ.
યસ, અહીંયા આપણે યુઝરનેમ અને પાસવર્ડ છે એ નોંધીશું. ઓકે, અને અહીંયા પાસવર્ડ છે એ પણ નોંધી દઈશું અને લોગિન ઉપર તમે ક્લિક આપી દેશો. જેવું લોગિન પર ક્લિક આપો છો એટલે તમે યુનિલર્ન એપ્લિકેશનની અંદર લોગિન થઈ જશો. જેવા તમે થાઓ છો તો આ પ્રકારેનું તમારે એલાઉ છે, અલાઉ છે, બધું આપવાનું છે, પરમિશન આપી દેવાની. યસ, અહીંયા ગો it ઉપર ક્લિક કરી દો, અહીંયા પણ ગો it ઉપર ક્લિક કરી દો તો આ પ્રકારનું પેજ આવે. હવે તમે અહીંયા ખાસ જોશો તો તમારી સામે ઈસીસી કોર્સ એવું લખીને આવે છે. આ ઈસીસી કોર્સ છે એ જ તમારે ત્યાં ક્લિક કરવાનું છે. જેમ કે આપણે અહીંયા ક્લિક કરી દઈએ. જેવું તમે ક્લિક કરો છો તો તમારી સામે છે આ પ્રકારના વિવિધ કોર્સિસ આવી જશે. યસ, અહીંયા ગો ગો it ઉપર ક્લિક આપીએ તો અહીંયા તમે જોશો તમારી સામે છે એ વસ્તુ અહીંયા આવે છે. અહીંયા કોર્સ લખ્યું છે, પહેલાં આવે છે પ્રી ટેસ્ટ લખ્યું છે, પ્રી ટેસ્ટ આપવાની છે, પછી આગળનું વિડીયો છે એ જોવાના છે. ઓકે, ચલો આપણે સૌથી પહેલાં તો વસ્તુ એ સમજ્યા કે કોર્સ છે એ એના પર ક્લિક કર્યું, પ્રી ટેસ્ટ છે એ તમારે આપવાની છે. તમે પ્રી ટેસ્ટ આપો પછી તમારા મોડ્યુલની શરૂઆત થશે. તો અહીં સમજવાનું એ છે કે જેવું તમે જનરલ જે પ્રી ટેસ્ટ છે એ તમારે આપવાની છે અને છેલ્લે એક્ઝામ છેલ્લી પણ ટેસ્ટ આપવાની છે, જેથી તમારું પ્રમાણપત્ર છે એ આવશે. તો અહીં આપણી પાસે છે એ કુલ ચૌદ મોડ્યુલ છે. અહીં તમે જોશો આ રીતે સ્ક્રોલ કરતા જશો તો ચૌદ મોડ્યુલ છે એ દેખાય છે. આ સ્ક્રોલ તમે જેમ જેમ કરશો એમ તમને દેખાશે મોડ્યુલ છ. આ એ પ્રકારેનું છે કે એક મોડ્યુલની અંદર પણ પેટા વિભાગ છે. જેમ કે મોડ્યુલ નંબર એક, શરૂઆતના વર્ષોનું મહત્વ અને મગજનો વિકાસ, તો એની અંદર એક પોઈન્ટ એક છે, એક પોઈન્ટ બે છે, પછી એક પોઈન્ટ ત્રણ છે, એક પોઈન્ટ ચાર છે. તો મુખ્ય જે મોડ્યુલ છે એની અંદર પણ પેટા વિભાગો છે, તો એ પણ તમારે તમામ વસ્તુ જોવાની છે અને આગળ વધવાનું છે. કઈ રીતે થશે? સૌથી પહેલી વસ્તુ આપણે એ સમજીશું કે અહીંયા તમારે છે એ પ્રી ટેસ્ટ પર ક્લિક કરવાનું છે. જેમ કે અહીંયા લખ્યું છે પ્રી ટેસ્ટ, ત્યાં જે તમે કેવું ક્લિક કરો છો તો તમારી સામે છે આ પ્રકારનું પેજ આવે. ત્યાં તમારે ક્વિઝ નાવ અહીંયા આપ્યું છે કે ભાઈ હા, અમે આ પરીક્ષા આપવા માંગીએ છીએ, તો એના પર ક્લિક આપો. જેવું તમે ક્લિક આપો છો તો તમારી સામે આ પ્રકારનું પેજ આવે. અહીંયા બધા પ્રશ્નો છે, પ્રશ્નો છે તમારે એનો જવાબો આપવાના છે. જેમ કે અહીંયા કુલ સાત પ્રશ્નો આપેલા છે, તો સાથે સાત પ્રશ્નોના જવાબો છે એ તમારે આપી દેવાના છે. જેમ કે અહીંયા પહેલો પ્રશ્ન છે તો આપણે એના પર ક્લિક કરી દઈશું, આપેલા તમામ. બીજો પ્રશ્ન છે તો એ પણ અહીંયા આપણે જોઈ લઈશું. યસ, અહીંયા ત્રીજો પ્રશ્ન છે એ પણ આ પ્રી ટેસ્ટ છે. તમારે તમે જો ભણવા જઈ રહ્યા છો એ પહેલાં તમે એના વિશે કેટલું જાણો છો તે સંદર્ભની એક્ઝામ આ પ્રી ટેસ્ટ કહી શકાય. તો અહીંયા આપણે આપી દઈએ.
યસ, આ બધી વસ્તુઓ છે તમારે ક્લિક કરી દેવું અને અહીંયા છેલ્લે સબમિટ બટન ઉપર ક્લિક આપી દેશો. જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક આપો છો તો સબમિટ ઓલ ફિનિશ એવું લખ્યું છે, એના પર પણ ક્લિક આપી દો, સબમિટ આપી દો. તો તમે જે એક્ઝામ આપી છે એનું રિઝલ્ટ તમારી પાસે ત્યાં ને ત્યાં આવી જશે. જેમ કે તમે જે પણ એક્ઝામમાં જે પણ તમે પ્રી ટેસ્ટ આપી છે એમાં તમારો પ્રશ્નો સાચા પડ્યા છે કે કેમ એ અહીંયાથી જોઈ શકાય. જુઓ કે ભાઈ આ મારો પ્રશ્ન પહેલો છે, એનો જવાબ આ છે એ સાચો છે, બીજો છે એનો પણ સાચો છે, ત્રીજો છે એ પણ સાચો છે. બધા જે પ્રશ્નો છે એ બધા જ અહીંયા આપણે જોઈ શકાય છે કે આપેલા અહીંયા લખ્યું છે બધા જ પ્રશ્નો છે એ આપણા સાચા છે. તો આ રીતે તમે એ પ્રી ટેસ્ટ છે એ આપી દેશો અને અહીંયાથી ખૂણાની અંદર લખ્યું છે, તમે જોશો અહીંયા આપણી સામે છે લખીને આવે છે કે આગળ વધો, એ ગુજરાતીમાં નેક્સ્ટ એક્ટિવિટી. નેક્સ્ટ એક્ટિવિટી ઉપર તમે ક્લિક આપો તો તમારી સામે છે હવે વિડીયો આવશે. આ મોડ્યુલ એકનો એક પોઈન્ટ એકનો વિડીયો છે, અહીંયાથી તમારે ક્લિક આપવાનું છે. વિડીયો છે તમારે સંપૂર્ણતઃ જોવાનો છે. જો આ રીતે તમે જોશો તો આ પ્રકારે તમારી વિડીયો છે સંપૂર્ણતઃ એ જોઈ લેવાનો છે. જેવો તમે વિડીયો છે જોઈ લેશો એ પછી અહીંયા નીચે આપ્યું છે નેક્સ્ટ એક્ટિવિટી, ત્યાં તમે ક્લિક આપો એટલે તમારી સામે છે હવે પ્રશ્નો આવશે. પ્રશ્નો કયા હશે કે તમે જે મોડ્યુલ ભણ્યા છો એ મોડ્યુલના પ્રશ્નોત્તરી. યસ, અહીંયા આપણે આપી દઈશું એટેમ્પ્ટ ક્વિઝ નાવ. યસ, અહીંયા આપણે આગળ વધીએ. પ્રશ્નોત્તરી આવી, આ પ્રશ્નોના જવાબો છે તમારે આપવાના છે. યસ, તમે જોઈ શકો અહીંયા જે પ્રશ્નો આપ્યા છે પ્રશ્નોના જવાબ તમારે આપતું જવાનું છે, સબમિટ ઉપર ક્લિક કરતું જવાનું છે. જેમ કે અહીંયા આપણે છે એ પ્રશ્નોના જવાબ આપી દઈએ છીએ અને આગળ વધીએ છીએ. સબમિટ બટન ઉપર ક્લિક આપીએ છીએ, કમ્પ્લીટ થશે. સબમિટ ઓલ ફિનિશ ઉપર ક્લિક આપીશું, સબમિટ કરીશું. આપણી પ્રશ્નોત્તરી છે એ પૂરી થઈ. તમે મોડ્યુલ એક પોઈન્ટ એકનું પ્રશ્નોત્તરી પૂર્ણ કરી દીધી છે. ઓકે, તો જો આપણે છેલ્લો પ્રશ્ન છે ખોટો પડ્યો છે. યસ, આપણે જોઈએ આથી આગળ નેક્સ્ટ એક્ટિવિટી. એ પ્રકારે તમારે છે એ બધા જ મોડ્યુલો છે, બધા જે વિડીયો આપ્યા છે અંદર યુટ્યુબના એ તમામે તમામ જોવાના છે. તમે શાંત ચિત્તેથી એ જોશો, આમાં જે કંઈ સૂચન અને માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે એ તમે મેળવશો અને એ અનુલક્ષીને તમે પછી જે પ્રશ્નો આવે છે એના જવાબો આપશો. કમ્પ્લીટલી એ તાલીમ તમે પૂર્ણ કરશો. આ વધી વધીને બે કલાકની આસપાસનું વર્ક છે, બેથી ત્રણ કલાક આમાં લાગી શકે છે. તમારે તમામ મોડ્યુલો છે એ શાંત ચિત્તે ભણવાના રહેશે, પછી એના જવાબો છે એ આપવાના રહેશે. ઓકે, હવે આપણે સમજીએ. તમે તમામે તમામ વસ્તુઓ છે અહીં આપી દેશો. જેવું તમે જોશો કે અહીં તમે એક્ઝામ છે એ ક્લિયર કરી દીધું છે. દાખલા તરીકે અહીંયા તમે જોઈ શકાય કે આપણી સામે છે એ અહીંયા ગ્રીન કલરનું થઈ ગયું છે. ગ્રીન કલરનો અર્થ એ થશે કે તમે એ મોડ્યુલ છે એ પૂરું કર્યું છે.
અને અહીંયા જોશો, અહીંયા લોક આપ્યો છે, એનો અર્થ એ થશે કે હજુ એ મોડ્યુલ તમે ખોલ્યું નથી અને એ મોડ્યુલ તમે પૂરું કર્યું નથી. તો એને પૂરું કરવા માટે તમારે તેના પર છે એ ક્લિક આપવાનું રહેશે. જો તમે એના પર ક્લિક આપો છો એટલે એ ખુલશે અને નેક્સ્ટ એક્ટિવિટી ઉપર કરો છો એટલે તમારી સામે એ ખુલીને આવી જશે. તો આ પ્રકારે તમારે ચૌદે ચૌદ જે મોડ્યુલો છે એ બધા જ પરિપૂર્ણ રીતે સંપૂર્ણ પૂર્ણ કરી દેવાના છે. જેવું તમે પૂર્ણ કરી દેશો એટલે તમારી પાસે છે સૌથી છેલ્લે આવે છે એ પોસ્ટ ટેસ્ટ આવશે. જેમ કે અહીંયા જો અહીંયા જોઈ શકાય છે, તમે ચૌદે ચૌદ મોડ્યુલ છે એ પૂર્ણ કરશો એટલે પોસ્ટ ટેસ્ટ આવશે. આ પોસ્ટ ટેસ્ટનો અર્થ એ થશે કે તમે તમામ મોડ્યુલો છે એ જોઈ લીધા છે અને પછી હવે એ પોસ્ટ ટેસ્ટ તમે આપી રહ્યા છો. તમે કમ્પ્લીટલી બધા મોડ્યુલો છે એ જોઈ લીધું છે, બધા જ વિડીયો તમે માહિતગાર છો, અભ્યાસ કર્યો છે, એક્ઝામ પણ આપી છે, તમે આગળ આવી ગયા છો. ઓકે, તો આ પોસ્ટ ટેસ્ટ છે. આ જેવી ટેસ્ટ પૂરો કરો અને સબમિટ બટન ઉપર તમે ક્લિક આપો છો એટલે તરત તમે છે એ હવે પ્રમાણપત્ર છે એ ડાઉનલોડ કરી શકો છો. એ પહેલાં તમારે છે એ આપવાનું આવશે, એ છે પ્રતિભાવ, કોર્સનો પ્રતિભાવ છે એ પણ આપવાનો રહેશે. જેમ કે આપણે બહાર આવીએ છીએ, અહીંયા તમે જોશો કોર્સનો પ્રતિભાવ. એટલે મૂળ ત્રણ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાનું. સૌથી પહેલી વસ્તુ એ છે કે યુઝર પાસવર્ડ દાખલ કરીને તમે અંદર આવી ગયા છો, એન્ટર જેવા તમે થઈ જાઓ છો એ પછી તમારે પ્રી ટેસ્ટ આપવાની છે, પછી મોડ્યુલ જોવાના છે, પછી તમારે પોસ્ટ ટેસ્ટ આપવાની છે, ત્યારબાદ કોર્સનો પ્રતિભાવ આપવાનો છે અને છેલ્લે તમારે એ પ્રમાણપત્ર છે એ ડાઉનલોડ કરવાનું છે. ચલો હવે એ પણ જોઈ લઈએ કે પ્રમાણપત્ર ડાઉનલોડ કઈ રીતે થશે. ઓકે, અહીંયા આપણે જોઈએ છે કે તમામે તમામ વસ્તુ આપણે પૂરી કરી દીધી છે. યસ, અહીંયા તમે જોશો બધામાં ખરાનું નિશાન છે આવી ગયું છે. તો પ્રશ્નોત્તરી પૂર્ણ થઈ ગયું છે, બધા જ મોડ્યુલો છે આપણે જોઈ લીધા છે અને તેની એક્ઝામ છે એ પણ આપણે આપી દીધી છે. સાથે સાથે આપણે પોસ્ટ ટેસ્ટ છે એ પણ આપણે ક્લિયર કરી દીધી છે. તો હવે તમે અહીંયા જો જોશો, અહીંયા તમારી સામે આવે છે એ વસ્તુ દેખાય છે, પોસ્ટ ટેસ્ટ, પછી કોર્સ પછીનો પ્રતિસાદ અને કોર્સ પ્રમાણપત્ર. આ છેલ્લે તમારે ત્રણ વસ્તુ છે એ આપી દેવાની છે. એમાં સૌથી છેલ્લે છે એ તમે જોઈ લેશો, જેમાં કોર્સ ડાઉનલોડ કરવા ઉપર તમે ક્લિક આપો. જેવું તમે ક્લિક આપો છો એટલે તમારી સામે છે એ આવી જશે. અહીંયા તમારે ક્લિક આપવાનું છે. યસ, આ તમે જોશો એટલે પ્રમાણપત્ર ડાઉનલોડ થઈને તમારી પાસે આવશે. આ પ્રમાણપત્ર છે એ તમે સેવ કરી લેશો. અહીંયાથી તમે છે એને શેર કરી શકો છો, તમે વોટ્સઅપ છે એના પર શેર કરી શકો છો, કોઈ પણ રીતે તમે એ શેરિંગ કરી શકો છો. તો આ રીતે ઈ લર્ન મોડ્યુલ છે એ તમારે ભણવાનું છે, અભ્યાસ કરવાનો છે અને તેની તાલીમ મેળવી અને પ્રમાણપત્રો છે એ તમારી પાસે મેળવવાનું છે.
તો આ હતું યુનિલર્ન એપ્લિકેશન સંદર્ભે. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપ સમજ્યા છો. છતાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર આપ પૂછી શકો છો, આપણે ચોક્કસ એનો વળતો જવાબ આપીશું અને તમને પડતી મુશ્કેલીઓ છે એની સાથે અમે રહીશું. ફરી મળીએ નવી માહિતી સાથે.